હેલો મિત્રો, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મસ્ત મજાના ભાઈ બપોરા કરીને આવી ગયા છે આપણે વાડામાં. ઢોર બોર પાઈ લઈ અને આજ આપણે શિવાનીને ધમારવાની છે. તો પેલા ડેલો ખોલ લઈએ આપણે. પહેલાં આપણે વાસળીને પાઈ લઈએ બાંધી, પછી શિવાનીને પાઈ આ ડેલે બાંધી હું, પછી મસ્ત મજાની તમારી નાખી આજને. આજ પટાણે પાઈ લઈ વાસળીને. હવે તો ભાઈ નથી વાંધો, વાસળી મોટી થઈ ગઈ તો અવેડે પૂગી જાય. બાકી થોડીક કાંઈ સાચી અવેડો ન પૂગી શકતી બહુ. અત્યારે અવેડો પૂગી જાય, ધરાઈને પી લે. તો ભાઈ વાછડીને આપણે મૂકી દીધી છે રેટી, ઘડીક દોડી લેજે, નહીં મજા આવી જાય. ઘડીક દોડવા જઈએ ને પછી બાંધી દઈએ પાછી. એ એ રહી ગઈ ભાઈ, આખી ગાડામાં પડે. ચાલો બાંધો ને કે હરીભાઈ કંઈક લાગશે બાગશે ને તો કાંઈ છે. હવે ઘડીક અમે કપડાં હે એને. અરે રાજા બસ, એમ તો હોજી છે ભાઈ, નથી વાંધો. ચાલો હું બાંધી દઉં એને. તો ભાઈ વાસળીને આપણે કપડાને બાંધી દીધી છે. હવે શિવાનીને પાઈ લઈ. આખો છોડો નથી છોડવો આપણે, પેલા પગમાં ડામણ છોડ લઈ. બસ. ચાલો ભાઈ, હું તમને પાઈને મળું, કારણ કે પાછા પાછા ભાઈ વિડીયો ઉતારવાનું મેળ આવશે નહીં. ફોન કપડો કે ઘોડીને કપડવી, પાઈને પછી બતાવું તમને પાછું આગળની પ્રોસેસ બધી. પાઈને શિવાનીને બાંધી છે ડેલે. નવડી બળી નાખીને મોટર ચાલુ કરી દઈએ એટલે ધમાર નાખીએ.
નળી આપણે ફિટ કરી દીધી છે. ને આપણા ભાઈ ખાસ મિત્ર અલ્પેશભાઈ માલમ, કેમ છો અલ્પેશભાઈ?
અરે ભાઈ, મજામાં.
મજામાં? તો બસ ચાલો, પાણી આવે એટલે ઘણી ધમાલ નાખીએ. એટલે આ ભાઈ કરવાના છે આપણો વીડિયો શૂટિંગ. મજાને ભાઈ પાણી ફુવારો મારી દીધો ને હવે લઈ લીધું બ્રશ, હવે ઘસી નાખીએ મસ્ત મજાની. તો ભાઈ મસ્ત મજાની આપણે ભાઈ ઘોડીને ધમાર લીધી છે. હવે પાછી બાંધી એને ખીલે. ભાઈ નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ મસ્ત મજાના કપડાં બદલાવીને આવી ગયા છે પાછા વાડામાં આપણે શીવાની રાઈડ માટે. આજ બહુ કંઈ એવી વધારે તો નથી હાંકવી, સાજી કંઈ હાંકવાની થતી નથી ભાઈ. નાનો એવો રાઉન્ડ મારીને આવતો રહેવું સાચ. અને તમારે પછી મસ્ત મજાની ચમકી ગઈ, કારણ કે હમણાં ભાઈ કેટલા દિવસ છે એક ધારી હાલે, પગ જલાઈ ગયા હોય એવું લાગે. તો નાનો એવો એક ચક્કર મારીને આવતા રહે હું. ચાલો હું કરી લઉં સામાન, પછી મળીએ તમને આગળ વિડીયોમાં. ભાઈ અત્યારે આપણે આવી ગયા છીએ મોરે શીવાનીને ફેરવવા. નાની હાલમાં અહીં હતા કે હવે આવો કંઈક પડશે આપણે ભાઈ. ચાલો હું થોડોક એને હજી પોરો દઈ જાઉં, પછી તમને દેખાડું બે વિડીયા.